નમસ્તે friends, Hema Shukla advocate, Junagadh. Legal advice by Hema શુક્લની મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. જુનાગઢની હેલ્થ પ્લસ hospitalના ડિલિવરી કેસો અને કિડની રેકેટના વિડીયોઝ પાર્ટ સાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે મિત્રો, બીજી એક વાત એ છે કે so far as court is concern, result ગમે તે આવશે, સબજ્યુડિસ મેટર છે, રિઝલ્ટ ગમે તે આવે, આવી શકે. પણ મેઇન વાત એ છે કે સિવિલ કોર્ટ કે ગ્રાહક તરક તકરાર નિવારણની કોર્ટ અપાવશે તો શું અપાવશે? વળતર અપાવશે. પાંચ, પચીસ, પચાસ લાખ રૂપિયાનું વળતર અપાવશે. પચાસ લાખ રૂપિયા સુધીના ડિસ્ટ્રિક્ટ કન્ઝ્યુમરને પાવર્સ છે, એટલે વળતર અપાવશે. અને ફોજદારી કોર્ટમાં જે લોકોની સામે એફઆઈઆર થઈ છે એમાં થશે તો આ લોકોને સજા થશે, કદાચ આજીવન કેદની સજા થશે. પણ સવાલ એ નથી વળતરનો કે સજાનો કે એ નથી. સવાલ એ છે કે આટલું કર્યા પછી પણ જેના જીવ ગયા છે એના જીવ અને જેની કિડની ફેલ થઈ છે એની કિડનીઓ કે એની તંદુરસ્તી, જે બાળકોએ માતા ગુમાવી છે કે માતાની તંદુરસ્તી ગુમાવી છે એની માતા, જે કુટુંબે પુત્રીઓ ગુમાવી છે એની પુત્રીઓ, પત્ની ગુમાવી છે એની પત્ની, આ બધું પાછું આપી શકશે? દુનિયાની કોઈ પણ કોર્ટ પણ આ બધું પાછું અપાવી શકે એમ નથી. અમુક વખતે એવું છે કે ન્યાય મેળવીને કે ન્યાય જીતીને પણ તમે તમારે તમને જે નુકસાન થયું છે ને એ તમે ભરપાઈ કરી કે કરાવી શકતા નથી. હા, કદાચ જીતીને પણ હારવાનું જ રહે એવા અમુક કેસો હોય છે, જેમાં મારી દૃષ્ટિએ આ એક કેસ છે કે કોર્ટમાં ગયા છતાં પણ વ્યક્તિને એનું વ્યક્તિ કે એની હેલ્થ પાછી મળી શકવાની નથી. એનીવે, એનાથી ન્યાયને આશરો ન લેવો એવું પણ નથી, એ તો કરવું જ જોઈએ. પણ આ તો એક આની સિરિયસનેસ માટેની ને અમે આ બધું શું કામ કરીએ છીએ એની વાત છે. હવે સીધા લો પોઈન્ટ ઉપર આવીએ તો મિત્રો, આમાં વળતર માટે ગ્રાહક તકરાર નિવારણ કોર્ટની ની કોર્ટમાં તો જઈ જ શકાય અને જવામાં આવશે. જેમાં મેં કહ્યું કે જુનાગઢ ડિસ્ટ્રિક્ટ કોર્ટને પચાસ લાખ રૂપિયા સુધીના વળતરના પાવર્સ છે જ. હવે તેની સાથે લીગલ થોડી આસ્પેક્ટ્સની વાત કરીએ તો એક વાત છે આઈએમએની. મિત્રો, આઈએમએ એટલે આપ બધા જાણતા જ હશો કે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન. અમારે માટે, એડવોકેટ્સ માટે જેમ બાર કાઉન્સિલ છે એમ આઈએમએ જે છે એ ડૉક્ટર્સ માટેની એની માતૃ સંસ્થા છે અને ડૉક્ટર્સનું રજિસ્ટ્રેશન, એને પ્રેક્ટિસ કરવાનું લાયસન્સ, એના ઉપર ડિસિપ્લિનરી એક્શન, આ બધી જ સત્તા જે છે એ આઈએમએ ધરાવે છે. અને આઈએમએ ડૉક્ટર્સના ગ્રુપ ઇન્સ્યોરન્સ પણ લેતું હોય છે. એટલે આઈએમએ પણનો પણ રોલ આમાં ઘણો મહત્ત્વનો ડિસિપ્લિનરીની દ્રષ્ટિએ અને આ લોકોના ડૉક્ટર્સના રજિસ્ટ્રેશન વગેરેની દ્રષ્ટિએ અને આવી હોસ્પિટલોને આવા ડૉક્ટર્સ ઉપર એક નીતિમત્તા અને શિસ્તના ધોરણે ખૂબ કડી નજર રાખવાની દ્રષ્ટિએ આઈએમએની જવાબદારી પણ આમાં થાય જ છે અને આઈએમએનો રોલ પણ મહત્ત્વનો છે. હવે મિત્રો, આપણે ગ્રાહક સુરક્ષાની વાત કરી કે જુનાગઢ કોર્ટને કે કોઈ પણ ડિસ્ટ્રિક્ટ કોર્ટને પચાસ લાખ રૂપિયા સુધીના વળતરના પાવર્સ છે. ફોજદારીની વાત કરીએ તો આ લોકો સામે જે એફઆઈઆર હિરલબેનના પતિએ કરી છે, એ બી ડિવિઝનમાં એફઆઈઆર દાખલ થઈ છે. એમાં ઘણી બધી સેક્શનની સાથે સેક્શન ત્રણસો ચાર આઈપીસીની ઉમેરવામાં આવી છે. હવે મિત્રો, સેક્શન ત્રણસો ચાર એ અને ત્રણસો ચાર વચ્ચેનો ડિફરન્સ આપણે સમજી લઈએ તો આઈપીસીની સેક્શન ત્રણસો ચાર એ છે એ નેગ્લિજન્સી માટેની છે કે જેમાં મેડિકલ નેગ્લિજન્સી પણ આવી જાય કે બેદરકારી કે બેજવાબદારીથી કદાચ કોઈને કંઈ થયું હોય, દાખલા તરીકે વાહનોના અકસ્માત હોય તો એમાં ત્રણસો ચાર એ લગાડવામાં આવે છે, રેશ એન્ડ નેગ્લિજન્ટ ડ્રાઇવિંગની. ઠીક છે, માણસ વાહન ચલાવતું હોય તો જિંદગીમાં એકાદ બે વાર એનાથી કદાચ સિરિયસ એક્સિડન્ટ પણ થાય, પણ એમાં એનો કોઈ ઈરાદો લગભગ લાખે નવ નવસો નવ હજાર નવસો નવ્વાણું કેસમાં એનો કોઈ ઈરાદો હોતો નથી કોઈને મારી નાખવાનો કે ઈજા પહોંચાડવાનો, કે એક્સિડન્ટ is an accident અને ગમે ત્યારે ગમે તેની સાથે થઈ શકે. આ થઈ સેક્શન ત્રણસો ચાર એની વાત આઈપીસીની. પણ ત્રણસો ચાર જે છે એ એમાં ઈરાદો સામેલ છે. એમાં ઈરાદાપૂર્વકની મનુષ્યનું જીવન નો ભોગ લેવાય એવી બેદરકારીની વાત છે. અને આ જે સેક્શન ત્રણસો ચાર છે એ સિરિયસ સેક્શન છે અને એમાં ત્રણસો ચાર એ છે એમાં બે વર્ષ સુધીની કેદની સજા છે, પણ ત્રણસો ચાર છે એમાં આજીવન કેદની સજા છે. એટલે ત્રણસો ચાર જે છે ને એ is equal to સજાની દ્રષ્ટિએ જોઈએ તો ત્રણસો બેની ઇક્વિવેલન્ટ છે. ત્રણસો બે મર્ડર માં પણ આજીવન કેદની સજા છે. ત્રણસો ચારમાં પણ નેગ્લિજન્સીથી કોઈનું મૃત્યુ નીવડા નિપજાવવું એમાં પણ આજીવન કેદની સજા છે. એટલે આ એક બહુ સિરિયસ બાબત છે જેમાં ત્રણસો ચાર લગાડવામાં આવી છે અને ત્રણસો ચાર બહુ એપ્રોપ્રિએટલી લગાડવામાં આવી છે, કારણ કે પાંચ મહિનાના સમયગાળા દરમિયાન ઘોર બેદરકારીથી એક પછી એક, એક પછી એક કેસીસ ફેલ થતા જાય, કિડનીઓ નકામી થતી જાય, છતાં એની એ ટ્રીટમેન્ટો ચાલુ રાખવામાં આવે તો આમાં ત્રણસો ચાર લાગે, બીજો આમાં કોઈ ઉપાય જ નથી. ત્રણસો ચાર એનો આમાં કોઈ સવાલ જ નથી. This is not an accident or this is not an negligence, કે આ નિર્દોષ નેગ્લિજન્સી કોઈ નથી જ.
એક વખત થાય એને ભૂલ કહેવાય, મેં પહેલાં પણ કહ્યું હતું, પણ અવારનવાર પાંચ માળાના મહિનાના ગાળા દરમિયાન પાંચ જણા એક જ સરખી રીતે તમારા હાથમાંથી આવી રીતે ઇફેક્ટેડ કિડની લઈને જાય તો એ ત્રણસો ચારનો ગુનો બને. એટલે મારી દૃષ્ટિએ તો આમ તો અમારે ચર્ચા થતી હતી ત્યારે મેં એમ કહ્યું કે આ એક સાઅપરાધ મનુષ્યવધ એટલે કે કલ્પેબલ હોમિસાઇડ જ છે. આમ તો ત્રણસો બેનો જ ગુનો છે. તમે કોકનું ખૂન કરો તો ત્રણસો બે થાય એવું નથી, પણ એનીવે લોની દૃષ્ટિએ આમાં ત્રણસો ચાર લાગેલી છે. અને હવે બીજી વાત કે આ જે બંને ડૉક્ટરો છે, લેડી ડૉક્ટરો, એ બંને ફરાર છે અત્યારે, એબ્સકોન્ડિંગ છે. હવે જો તમારી જેન્યુઇન ભૂલ હતી, તમે પ્રમાણિક હતા, તમારો કોઈ બેદરકારી કે બેજવાબદારી નહોતી, તમે કોઈનું ઈરાદાપૂર્વક ખૂન કર્યું નહોતું, કોઈની સાથે તમારે દુશ્મનાવટ નહોતી, તો પોલીસથી કે કાયદાથી તમારે ભાગવાની જરૂર કઈ? તમારે ફરાર, તમે ડૉક્ટર છો, તમે કોઈ હેબિચ્યુઅલ ઓફેન્ડર્સ કે તમે કોઈ રીઢા ગુનેગારો છો કે તમારે ભાગવાની જરૂર પડી? તમારે સરેન્ડર થવું હતું, કોર્ટમાં સામેથી તમારે હાજર થઈ જવું હતું કે હા ભાઈ, અમારી હોસ્પિટલમાં આ બન્યું છે, અમારાથી આ ભૂલ થઈ છે, અમારી સામે જે કંઈ ચાર્જ લાગેલો હોય, તમે જે કંઈ થતું હોય એ બનો. તમે ડૉક્ટર્સ છો, તમે આવી રીતે ફરાર થઈ જાઓ એ જે આના અમદાવાદના પીઆઈની બાબતમાં નામદાર હાઈકોર્ટે બહુ સરસ પેલું કર્યું હતું કે એક પોલીસ ઓફિસર આવી રીતે ભાગતો ફરે કે એબ્સકોન્ડિંગ હોય કે ફરાર હોય એ કોઈ પણ સંજોગોમાં માફ કરી શકાય એવું નથી. એવું જ આ ડૉક્ટરો માટે છે કે તમે નિર્દોષ છો તો તમે ભાગો છો શું કામ, તમે સંતાવ છો શું કામ, તમે ફરાર શું કામ છો? એટલે અને એ લોકોએ આગોતરા જામીન અરજી અહીંયા નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં દાખલ કરેલી છે, જે પેન્ડિંગ છે સાંભળવા માટે થઈને. અને એમાં પણ ઘણા બધા મિલીભગતના પણ પ્રયત્નો ચાલુ છે. એનીવે એ બહુ આઉટ ઓફ the કોર્ટની વાત છે. એટલે અને ત્રીજી વાત એ કે એ લોકોએ નામદાર હાઈકોર્ટમાં એના જે ચાર્જશીટમાં નામ આવેલા છે કે એની સામે જે ચાર્જશીટ થયેલું છે એને એની ક્વોશિંગની પિટિશન પણ કરેલી છે, એનું પણ આજકાલમાં જ હિયરિંગ છે. હવે બહુ સમજી શકાય એવી વાત છે કે ક્વોશિંગ તો શેનું? કંઈ મારા તમારા જેવાને તો પોલીસે પકડીને આપણી સામે તો ચાર્જશીટ કરેલું જ નથી. તમારી હોસ્પિટલ છે, તમારાથી ગુનો બનેલો છે, તમ તમારાથી મૃત્યુ થયેલું છે, તમે બેદરકારીને બેજવાબદારી દાખવેલી છે, એટલે તમારી સામે એફઆઈઆર થયેલી છે. આમાં નો ડાઉટ નામદાર કોર્ટ શું ડિસિઝન આપશે ને શું નહીં એ મારે એનું નક્કી કરવાનું નથી, મને એવા કોઈ પેલા નથી. હું કોઈ પણ પ્રકારનું એમાં સબજ્યુડિસ મેટરમાં ઇન્ટરફિયરન્સનો ત્રેતાલીસ વર્ષની વકીલાતે મારે સવાલ જ ન હોય એવું કરવાનો. પણ આ તો એક ડૉક્ટર્સની બિહેવિયર અને જેને આપણે કહીએ કે ચોરીને માથે શિરજોરી, એના જેવી બાબત છે કે તમને ભાગવાની કે તમને પેલું કરવાનું એવું કોઈ આવે જ નહીં અને એ તમારે માટે બહુ શરમની વાત આવે. એટલે આ બધા જે લીગલ આસ્પેક્ટ્સ છે ને એ લોકોની સામે લાગેલી જે કલમો અને જે થઈ રહેલી છે એ પ્રોસિજર માટેની વાત છે. તો આ બધું જે છે એ બધી જ, જુનાગઢ તો એક બહુ નાનું ગામ છે અને મને સૌથી વધારે એમ છે કે જો જુનાગઢ જેવડા ગામમાં આવું બધું આટલું બધી હદે થતું હોય તો મોટા જે મેટ્રો સિટી છે, દિલ્હી છે, બોમ્બે છે, સુરત છે, આવામાં તો આપણી જાણ બહાર આવું બધું શું નહીં થતું હોય, એ એક બહુ મોટો સવાલ છે. અને આમાં જો આટલું કરવાની હિંમત કરે તો બહારના ડૉક્ટર્સ, બહારની આવી કહેવાતી મલ્ટિપ્લિસિટી હોસ્પિટલ, એમાં તો બીજું શું શું ન થઈ ન થઈ શકતું હોય કે આ ડૉક્ટર્સ ભવિષ્યમાં પણ બીજું શું શું ન કરી શકે. એક આડ વાત એ પણ કરી દઉં કે સાબિત થયેલું નથી, પણ એક વાત એ પણ છે કે જે ઓર્ગન ટ્રાફિકિંગ બાબતમાં પણ અગાઉ આ હોસ્પિટલનું નામ એક બે વખત આવેલું હતું અને આ હોસ્પિટલ શંકાના દાયરામાં હતી જ. ગોડ નોઝ આમાં એવું છે કે નહીં, આપણે એવું માનીએ કે એવું ન હોય, ઈશ્વરને પ્રાર્થના કરીએ, પણ આપણને ખબર નથી કે જેનું ડેડ બોડી આવ્યું અને પીએમ થઈ ગયું એ હિરલબેનની ફેલ ગયેલી કિડની પણ હિરલબેનની પોતાની જ હતી કે સારી કિડની નીકળી ગઈ છે ને બીજાની આવી છે કે નહીં એ આપણને ખબર નથી. બાકીનાની કિડની અંગે પણ આપણને ખબર નથી. ઓપરેશન કેટલા થયા, શું થયા, કોના થયા એ અંગે પણ આપણને આપણે જાણતા નથી. એટલે આ ઘણા બધા પ્રશ્નો. અને સાચી વાત એ છે કે તમારી સામે આવા ડાઉટ આવે શું કામ, કે આવી બધી આવા ષડયંત્રોમાં શું કામ તમારું નામ આવે જો તમે પ્યોર હો? અગાઉ પણ કેટલા બધા ડૉક્ટરો જુનાગઢમાં સરસ પ્રેક્ટિસ કરી જ ગયેલા છે. ડૉક્ટર કે આઈ શાહ હતા અને આવા જે બધા નામી હતા, ડૉક્ટર પીપળિયા હતા, આ બધા સર્જન, આ બધા ફિઝિશિયન, આ બધી સારી સારી હોસ્પિટલો, એમાં એની સામે ક્યાંય કંઈ એવું કોઈએ પેલું કરેલું નથી. તો તમે આજકાલના બનેલા ડૉક્ટર આટલી નેગ્લિજન્સ દાખવો, આવા મોટા પેલામાં તમારું નામ આવે, લેબોરેટરીઓ અને દવાની કંપનીઓ અને મોટી મલ્ટિપ્લિસિટી હોસ્પિટલને એની સાથે તમારી આટલી બધી સાંઠગાંઠ હોય, તમે હોસ્પિટલમાં હાજર ન રહો, તમારા ઓપરેશન થિયેટરો તૈયાર ન હોય પેશન્ટને ટાઈમ આપ્યા છતાં, અને આ બધા જે પેલા છે તો એ તમારી સામે ત્રણસો ચાર જ થાય. ઇનફેક્ટ ત્રણસો બે થવી જોઈએ પણ ત્રણસો ચાર જ થાય. એટલે આ જે આપણે લીગલ આસ્પેક્ટની વાત કરી એ થઈ. મિત્રો, વિડીયોના પ્રત્યાઘાત આપશો, પ્રતિભાવ આપશો, આપને આ ઉપયોગી લાગ્યું કે નહીં એ ચોક્કસ કહેજો. અને આપને ઉપયોગી લાગ્યું હોય તો please like, share and subscribe it. ઘણી બધી બીજી જિંદગીઓ અને બીજી માતાઓને અને બીજા પેશન્ટને બચાવવામાં પૂરેપૂરો આપનાથી થાય એટલો થોડું નેટ વાપરી અને સહયોગ આપજો. Thank you very much. જય હાટકેશ.